RAJKOT જિલ્લાના ઉપલેટા તાલુકાની ડુમિયાણી ITIમાં ધાર્મિક ભાસ્કર નામનો યુવક વાયરમેનનો કોર્સ કરી રહ્યો હતો. દોઢેક મહિના પહેલા ધાર્મિક ભાસ્કરે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જે તે સમયે ફરિયાદ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી અને ધાર્મિકનો મોબાઈલ તપાસ માટે લીધો હતો. જોકે થોડા દિવસ પહેલા પોલીસે ધાર્મિકનો મોબાઈલ પરિવારને પરત કર્યો હતો. દરમિયાન ધાર્મિકના મોબાઈલને તેના ભાઈએ ચેક કરતા તેમાંથી એક વિડીયો મળી આવ્યો હતો, જે તેણે મોતને વહાલું કરતા પહેલા બનાવ્યો હતો. એ વિડીયો જ્યારે પરિવારે જોયો તો સૌ ચોંકી ગયા હતા. તેણે કયા કારણોસર આ પગલું ભર્યું તે હજુ સુધી અકબંધ છે, પરંતુ આત્મહત્યા પહેલા વિડીયો મળી આવતા હવે કેસમાં નવો વળાંક આવ્યો છે. વિડીયોમાં ધાર્મિકે ITIમાં ફરજ બજાવતા મેડમ અને સર પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમના વિરુદ્ધ પરિવારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ અંગે પોલીસ ગુનો નોંધી પુરાવાને આધારે તપાસ શરૂ કરી છે.